Opleta naï યદુનંદન યુવા ગ્રુપ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સર ભગતસિંહજી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઉપલેટા એનિમલ હોસ્ટેલના લાભાર્થે યદુનંદન યુવા ગ્રુપ દ્વારા રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટની શરૂઆત આજરોજ રાષ્ટ્રગીત સાથે કરવામાં આવી હતી જેમાં ઉપલેટા ધોરાજી વિસ્તારના ધારાસભ્યો સહિત શહેરના રાજકીય સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ઓપનિંગ કરવામાં સહભાગી બન્યા ઉપલેટામાં એનિમલ હોસ્ટેલની ગાયોના લાભાર્થી યોજવામાં આવશે આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ અલગ અલગ શહેરની અંદાજે સાહીઠથી વધુ પણ ટીમો રમવા આવશે જેમાંથી વિનર ટીમને પુરસ્કાર ઇનામો સહિત શિલ્ડ કપ આપી સન્માનિત કરવામાં આવશે તેમજ આ ટુર્નામેન્ટમાં આવનારી તમામ રકમ ઉપલેટા એનિમલ હોસ્ટેલની અર્પણ કરવામાં આવશે આજ આપ જોઈ રહ્યા છો ઉપલેટાની અંદર રાત્રિ પ્રકાશ ટુર્નામેન્ટનું ભવ્ય શુભારંભ થઈ રહ્યો છે જાણે રાતના સૂરજ ઊગે એવું વાતાવરણ હલાદાયક વાતાવરણ ઉભું કરેલું છે તાલુકાના ક્રિકેટ ગ્રાઉન્ડમાં અને આ યુવાનોને વડીલોને બધાને મનોરંજન પૂરું પાડવા માટે રાત્રે આવી ગરમીના સમયમાં આ રાત્રિ પકા સુધીનું એક સરસ આયોજન થયેલું છે આયોજન પણ એવું છે લોક ઉપયોગી થયેલું છે આ આયોજનમાં જે પણ ફંડ અને જે પણ આવક થશે એ એનિમલ હોસ્ટેલના લાભার্থে ઉપયોગ કરવામાં આવશે આ આ આયોજનના

રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગજબનો ઉત્સાહ છે યુવાનોને આ ગરમીના દિવસોમાં ખૂબ આનંદ આવશે રાહત પછી પણ સાથે સાથે આ એન્ટરટેનમેન્ટ નથી એનિમલ હોસ્ટેલ ઉબળાતાનો જે સંસ્થા એનિમલ હોસ્ટેલ છે ગાયોના લાભાડ છે આ આયોજન કરવામાં આવ્યું છે આનું જે કાઈ ફંડ થશે એ ગાયોના લાભાડ છે એનિમલ હોસ્ટેલના લાભાડ છે એ આવ્યું છે અને ખાસ કરીને આજના જે રાષ્ટ્રીય ક્રિકેટ ટુર્નામેન્ટ ઉદઘાટન થયું છે આ ટુર્નામેન્ટના મુખ્ય સ્પોન્સર પુનિતભાઈ ચોવટીયા યુનિટી સિમેન્ટના મેનેજિંગ અને ચેરમેન છે એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ એક સારા કાર્ય ની અંદર ખાસ સહયોગ આપ્યો છે અને આજે જે ટીમ લગભગ સોસાયટી ની ટીમ આમાં ભાગ લેવાની છે અને ગજબનો ઉત્સાહ ઉગેટાના યુવાનોમાં જોવા મળ્યો છે દરેક ને હું ખુબ ખુબ શુભકામના પાઠવું છું